માંગરોળ તાલુકાના ધોળીકુઈ, ખરેડા સહિત વિવિધ ગામોમાં મનરેગા યોજના અંતર્ગત રોજગાર દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે ઠેર ઠેર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સુરત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને માંગરોળ તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ધરિયાના સંયુક્ત ઉપક્રમે ધોળીકુઈ, ખરેડા, બોરિયા, વાંકલ, ઝંખવાવ, આંબાવાડી, કંસાલી, ભીલવાડા સહિતના ગામોમાં રોજગાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધોળીકુઈ ગામે યોજાયેલા કાર્યક્રમમાં માંગરોળ મનરેગા શાખાના એપીઓ પ્રકાશભાઈ ગામિત દ્વારા સરકારની રોજગારલક્ષી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન તેમણે પૂરું પાડ્યું હતું. સાથે જ આત્મા પ્રોજેક્ટના પ્રતિનિધિ દિનેશભાઈ ચૌહાણ દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. ધોળીકુઈ ગામે માજી સરપંચ દશરથભાઈ વસાવા, ખરેડાના સરપંચ સંગીતાબેન ચૌધરી, ગ્રામ રોજગાર સેવક અને ટેકનિકલ આસિસ્ટન્ટ સહિતના આગેવાનો તેમજ પદાધિકારીઓ દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં ગ્રામજનો તેમજ ગ્રામ સેવકો, મનરેગા યોજનાના કર્મચારી સ્ટાફ પણ હાજર રહ્યા હતા. Bureau report, Banas Ratna News, Surat.